નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. હિંમતનગરના સાબર ડેરીના પ્લાન્ટમાં એક દુર્ઘટના ઘટી હોવાના સમાચાર સામે આવ્યા છે. આ દુર્ઘટના ત્યારે ઘટી હતી જ્યારે બોઇલરની સફાઈ કરવામાં આવી રહી હતી. બોઇલર સાફ કરતા સમયે 25 વર્ષીય શ્રમિકનું ગુંગળામણથી મોત નીપજ્યું છે. અન્ય બેની હાલત ગંભીર હોવાથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે આગામી 2 દિવસ માવઠું થવાની સંભાવના છે. ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં તેમણે વરસાદની આગાહી કરી છે. માવઠા પછી ખેતરોમાં ઊભા પાકોમાં રોગ આવવાની પણ શક્યતા છે, જેમાં ફળોના પાકોમાં ફળ કોરી ખાનારી ઈયળો થવાની શક્યતા રહેશે. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ આજે તેલુગુ કલાકારો અને ફિલ્મ નિર્માતાઓ સાથે મુલાકાત કરી હતી. તેલંગાણા ફિલ્મ ડેવલપમેન્ટ કોર્પોરેશનના અધ્યક્ષ દિલ રાજુ, અભિનેતા નાગાર્જુન અને વેંકટેશ દગ્ગુબાતી સહિત અનેક જાણીતી હસ્તીઓ હાજર રહી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર સીએમએ કહ્યું કે કાયદો અને વ્યવસ્થા સાથે કોઈ બાંધછોડ નહીં કરાય. રાજ્ય સરકાર ફિલ્મ ઉદ્યોગની સાથે છે. ફિલ્મ ઇન્ડસ્ટ્રીએ પણ પોતાની જવાબદારી સમજવી જોઈએ. બીજીટીની ચોથી ટેસ્ટના પહેલા દિવસે આજે બુમરાહે ચોથી ઓવરમાં 14 રન આપ્યા હતા. પછી બુમરાહે તેની છઠ્ઠી ઓવરમાં 18 રન આપ્યા હતા. બુમરાહે તેની ટેસ્ટ કારકિર્દીમાં પહેલા ક્યારેય એક ઓવરમાં આટલા રન આપ્યા ન હતા. 18 રનની આ ઓવર બુમરાહની ટેસ્ટ કરિયરની સૌથી મોંઘી ઓવર છે. અગાઉ 2020માં તેણે મેલબર્ન મેદાનમાં જ એક ઓવરમાં 16 રન આપ્યા હતા. ન્યૂયોર્કમાં એક હૃદયદ્રાવક કિસ્સો સામે આવ્યો છે. અહીંના મેટ્રો સ્ટેશન પર ટ્રેનમાં સૂઈ રહેલી એક મહિલાને એક વ્યક્તિએ આગ ચાંપી દીધી હતી. મહિલાને આગ લગાડ્યા બાદ આરોપી થોડીવાર ત્યાં બેસીને તેને જોતો રહ્યો. આ પછી તે ત્યાંથી ચાલ્યો ગયો હતો. પેટ્રોલિંગ કરી રહેલી પોલીસના પહોંચતા પહેલા જ મહિલાનું મોત થઈ ગયું હતું. જોકે પોલીસે થોડા સમય બાદ જ આરોપીને પકડી લીધો હતો. આવનારા વર્ષમાં ઘણી બધી જોડીઓ પહેલી વખત એક સાથે કામ કરતા જોવા મળવાની છે. તેમાં હવે વધુ એક નવી જોડીની ચર્ચા છેલ્લા 2 દિવસથી ચાલી રહી છે. રિતિક રોશન અને સલમાન ખાન પહેલી વખત સાથે કામ કરતા જોવા મળશે. તેઓ બંને એક ખાસ પ્રોજેક્ટમાં સાથે કામ કરવાના હોવાની ચર્ચા છે. પ્રાપ્ત માહિતી મુજબ સલમાન અને રિતિક એક જાણીતી બ્રાન્ડ માટે એક્શન સાથેની જાહેરાતમાં સાથે કામ કરશે. ભારતના મોસ્ટ વોન્ટેડ આતંકવાદી અને જૈશના નેતા મૌલાના મસૂદ અઝહરને હાર્ટ એટેક આવ્યો છે. મળતા અહેવાલ પ્રમાણે તે અફઘાનિસ્તાનના ખોસ્ત પ્રાંતમાં છુપાયેલો હતો. અહીં જ તેને હાર્ટ એટેક આવ્યો હતો. તેને અફઘાનિસ્તાનથી પાકિસ્તાન લઈ જઈને કરાચીની સંયુક્ત સૈન્ય હોસ્પિટલમાં દાખલ કરાયો છે.
ડીઆરઆઈના અમદાવાદ ઝોનલ યુનિટની એક ટીમે શહેરના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર દાણચોરી કરીને લાવવામાં આવતું 3 કિલો સોનું જપ્ત કર્યું છે. તસ્કરોએ એર કોમ્પ્રેસરમાં સોનું છુપાવ્યું હતું. આ સોનાની બજાર કિંમત અંદાજે 2.3 કરોડ રૂપિયાની આસપાસ છે. બેંકોકથી આવતા ભારતીય નાગરિકને ચોક્કસ બાતમીના આધારે અટકાવવામાં આવ્યો હતો. અત્યારે કસ્ટમ એક્ટની જોગવાઈઓ હેઠળ તેની ધરપકડ કરાઈ છે. આણંદના પેટલાદ પોલીસ મથકનો હેડ કોન્સ્ટેબલ 3.63 લાખના વિદેશી દારૂ સાથે ઝડપાયો છે, જેમાં પોલીસ મથકમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા કર્મચારીના ઘરમાં દરોડો પાડીને આણંદ એલસીબીએ વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. મોહસીન મિયા લિયાકત મિયા ઉર્ફે એલ કે મલેક, મોઇન મિયા મુનાફ મિયા મલેક અને તોસીફ ઉર્ફે રાજુ અનવર મિયા મલેક સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. બનાસકાંઠા જિલ્લાના યુવાઓ રંગમંચ અને ફિલ્મ ક્ષેત્રે આગળ આવે તે માટે પાલનપુર ધારાસભ્ય અનિકેત ઠાકરના પ્રયત્નોથી સૌપ્રથમ શોર્ટ ફિલ્મ સ્ક્રીનિંગ ફેસ્ટિવલનું આયોજન કરાયું હતું. પાલનપુર સ્થિત વિદ્યા મંદિર ખાતે યોજાયેલા આ ફેસ્ટિવલમાં કુલ 18 જેટલી શોર્ટ ફિલ્મ્સ પણ રજૂ કરાઈ હતી. આ કાર્યક્રમમાં લાલી, તર્પણ, મિટ્ટી પાણી, દાયણ, root of death, boot, middle class, માણસાઈ જેવી ફિલ્મો રજૂ કરાઈ હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે રાષ્ટ્રપતિ ગૃહમાં 17 બાળકોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કારથી સન્માનિત કર્યા, જેમાં 10 છોકરીઓ અને 7 છોકરાઓનો સમાવેશ થાય છે, જેમને કલા અને સંસ્કૃતિ, બહાદુરી, નવીનતા, વિજ્ઞાન અને ટેકનોલોજી, સામાજિક કાર્ય, રમતગમત અને પર્યાવરણ જેવી 7 કેટેગરીમાં એવોર્ડ આપવામાં આવ્યા છે. આ બાળકોને 14 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાંથી પસંદ કરાયા છે. જૂનાગઢના વધુ એક આશ્રમને લઈને વિવાદ શરૂ થયો છે. ગિરનાર રોડ પર આવેલા મયારામ આશ્રમ અને વ્યાસભુવમાં જૂનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા ગેરકાયદેસર પ્રક્રિયા કરી આ બંને જગ્યાઓ હડપ કરવાના પ્રયત્નો કરવાનો આક્ષેપ ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરી બાપુ દ્વારા કરાયો છે. વ્યાસ ભવનનો ટ્રસ્ટનો સરકારી રેકોર્ડ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં અત્યાર સુધીમાં કુલ 22 ફેરફારો થયા છે. હરિયાણામાં 24 કલાકમાં ફરી એકવાર ભૂકંપ આવ્યો છે. આ વખતે ભૂકંપનું કેન્દ્ર સોનીપતમાં 10 કિલોમીટરની ઊંડાઈએ જોવા મળ્યો હતો. આ ભૂકંપની તીવ્રતા 2.6 માપવામાં આવી હતી. આ પહેલા બુધવારે બપોરે પણ ભૂકંપ આવ્યો હતો. રોહતક, સોનીપત, પાણીપત, ઝજ્જર અને ગુરુગ્રામમાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા. તેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 3.5 હતી. તેનું કેન્દ્ર બિંદુ સોનીપત પાસે 5 કિલોમીટરની ઊંડાઈએ હતું.
ગુજરાત રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ છે. વરસાદની સાથે સાથે કેટલાક વિસ્તારોમાં પ્રતિ કલાકે 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાના પણ સંકેતો અપાયા છે. 26 ડિસેમ્બર ગુરુવારથી રાજ્યના કચ્છ, બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠા, દાહોદ, મહીસાગર, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, ડાંગ, વલસાડ તથા નવસારીમાં વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં પણ વરસાદ પડી શકે છે. હવે ટ્રેન દ્વારા કાશ્મીર પહોંચી શકાશે. કટરાથી રિયાસી સુધી બની રહેલા માર્ગ પર પહેલીવાર ટ્રેન એન્જિન અને માલગાડીનું ટ્રાયલ કરાયું હતું. આ માર્ગ પર જે છેલ્લી T-33 ટનલનું કામ બાકી હતું એ પૂર્ણ થઈ ગયું છે. પછી પહેલીવાર કટરાથી રિયાસી રૂટ સુધી ટ્રાયલ થયું હતું. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે ટ્વીટ કરીને આની જાણકારી આપી હતી. ગુજરાતમાં જાણે કે અસામાજિક તત્વો અને અપરાધીઓને હવે પોલીસનો ડર જ નથી રહ્યો. વડોદરામાં પણ અસામાજિક તત્વો બેફામ બન્યા છે. શહેરના કારેલીબાગના રાત્રિ બજારમાં હથિયાર સાથે આવેલા યુવાનોએ તોડફોડ કરી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. હવે આ સમગ્ર મામલો હરણી પોલીસ મથકે પહોંચ્યો છે. રાજ્યમાં સતત આ પ્રકારની ઘટનાઓ વધી ગઈ છે અને અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે. કોંગ્રેસ નેતા અજય માકને ગઈકાલે આમ આદમી પાર્ટી અને અરવિંદ કેજરીવાલને આડે હાથ લીધા હતા. તેમણે કહ્યું કે અરવિંદ કેજરીવાલ દેશના ફ્રોડ કિંગ છે. જો તેમની એક શબ્દમાં ઓળખ આપવી હોય તો તે છે ફર્જીવાલ. લોકસભા ચૂંટણી માટે આપ સાથે ગઠબંધન કરવું એ કોંગ્રેસની ભૂલ હતી, જેને હવે સુધારવી જોઈએ. ઉલ્લેખનીય છે કે યુથ કોંગ્રેસે કેજરીવાલ સામે કાલે ફરિયાદ પણ નોંધાવી છે. ગાંધીનગરના દહેગામની અંદર મોડી રાત્રે બે કોમ વચ્ચે જૂથ અથડામણની ઘટના બની છે. દહેગામના ઉગમણા ઠાકોરવાસ નજીક આવેલા હોળી ચકલા વિસ્તારમાં બે કોમના જૂથ વચ્ચે બોલાચાલી બાદ પથ્થરમારો થયો હતો, જેમાં બંને તરફના 5થી 6 લોકોને ઈજા પહોંચી છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો પહોંચી ગયો હતો. જોકે સમગ્ર વિસ્તારમાં અત્યારે અજંપાભરી શાંતિનો માહોલ છે. જાપાન પર એક મોટો સાયબર અટેક થયો છે. સાયબર અપરાધીઓએ જાપાન એરલાઇન્સને નિશાન બનાવી છે, જેના કારણે જાપાનની ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સ પ્રભાવિત થઈ છે. દેશની બીજી સૌથી મોટી એરલાઇન કંપની જાપાન એરલાઇન્સના પ્રવક્તાએ સાયબર હુમલાની પુષ્ટિ કરી છે અને કહ્યું છે કે ફ્લાઇટ ટિકિટનું વેચાણ પણ બંધ કરી દેવાયું છે. બાંગ્લાદેશમાં લઘુમતી પરના હુમલા સતત વધી રહ્યા છે. તેવામાં બાંગ્લાદેશમાં ક્રિસમસના એક દિવસ પહેલા ખ્રિસ્તી સમુદાયના લોકોના 17 ઘર સળગાવી દેવામાં આવ્યા હતા. આ ઘટના બંદરબન જિલ્લાના ચિત્તાગોંગ હિલ ટ્રેક્ટમાં બની હતી. પીડિતો જ્યારે નાતાલના પ્રસંગે પ્રાર્થના કરવા ચર્ચમાં ગયા હતા, ત્યારે તકનો લાભ ઉઠાવીને તેમના ઘરોને આગ ચાંપી દેવામાં આવી હતી. આ ઘટનામાં 15 લાખ ટાકાથી વધુનું નુકસાન થયું છે.
આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.